टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. જ્યાં હોઠ પર સતત હર હર મહાદેવનો નાદ ગુંજી ઉઠે છે અને મનમાં અતૂટ ભક્તિભાવ સાથે પરમ પ્રસન્નતાનો અનુભવ થાય છે, તેવું પવિત્ર ધામ એટલે ભીમાશંકર જ્યોતિર્લિંગ. અમે તમને દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શન કરાવવાની યાત્રાની શરૂઆત કરી હતી, જેને આજે આગળ વધારીશું. મહારાષ્ટ્રની સહ્યાદ્રી પહાડીમાં સ્થિત આ મંદિર આધ્યાત્મિકતા, ઇતિહાસ અને મનમોહક પ્રાકૃતિક સૌંદર્યનો એક અદ્ભુત સંગમ છે. ભગવાન શિવના બાર પૂજનીય જ્યોતિર્લિંગોમાં સામેલ હોવાને કારણે આ પવિત્ર સ્થળ હજારો ભક્તો અને પ્રકૃતિ પ્રેમીઓને પોતાની તરફ આકર્ષે છે. પશ્ચિમી ઘાટ પર આશરે ત્રણ હજાર બસો ને પચાસ ફૂટની ઊંચાઈ પર બિરાજમાન ભીમાશંકર મહાદેવના દર્શન માટે કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવા છતાં ભક્તોના પગ જરાય થાકતા નથી. હરિયાળા અને કુદરતી સૌંદર્યની વચ્ચે સ્થિત આ મંદિરની અલૌકિક ભવ્યતા દૂરથી જ શિખર સ્વરૂપે દેખાય છે, જેના વિશાળ આકારને કારણે આ મંદિર મોટેશ્વર મહાદેવ તરીકે પણ સુપ્રસિદ્ધ છે. ભીમાશંકર માત્ર મહારાષ્ટ્ર જ નહીં પરંતુ સમગ્ર દેશના પ્રખ્યાત તીર્થસ્થાનોમાં સ્થાન ધરાવે છે. આ પવિત્ર સ્થાન પરથી જ ભીમા નદીનું ઉદ્ગમ થાય છે, જે આગળ જતા પરભણી પહોંચતા ચંદ્રપ્રભા તરીકે ઓળખાય છે અને અંતે દક્ષિણ પશ્ચિમ દિશામાં વહેતી રાયચુર જિલ્લામાં કૃષ્ણા નદીમાં એ ભળી જાય છે. પ્રકૃતિ અને પરમાત્માના સાનિધ્યમાં આ જ્યોતિર્લિંગના દર્શન માત્રથી ભક્તોનું હૃદય ભક્તિભાવથી ગદગદ થઈ જાય છે. શિવભક્તોના હૃદયમાં ભીમાશંકર જ્યોતિર્લિંગ પ્રત્યે એક અતૂટ અને વિશેષ આસ્થા રહેલી છે. એવું માનવામાં આવે છે કે દરરોજ સવારે સૂર્યોદયના પવિત્ર સમયે જો તમે શ્રદ્ધાપૂર્વક બાર જ્યોતિર્લિંગના નામનું સ્મરણ કરો છો તો તમારા તમામ જન્મોના પાપો અને જીવનના સમસ્ત કષ્ટોનું તત્કાલ નિવારણ થઈ જાય છે. અમે તમને આ પરમ પવિત્ર દ્વાદશ જ્યોતિર્લિંગના દિવ્ય દર્શન કરાવવાની સાથે તેની પાછળ છુપાયેલી અત્યંત પૌરાણિક કથાઓ પણ કહીશું, જેથી તમને આ ધામની આધ્યાત્મિકતા અને શક્તિનો એનો અનુભવ થઈ શકે. શિવપુરાણમાં ભીમાશંકર જ્યોતિર્લિંગના પ્રાદુર્ભાવની અત્યંત મહિમાવાન કથાનું વર્ણન છે. આ કથા મુજબ કુંભકર્ણના મૃત્યુ બાદ તેના પુત્ર ભીમનો જન્મ થયો હતો.
સહ્યાદ્રીના પહાડી વિસ્તારોમાં આવેલું ડાકીની નામનું જંગલ જ આ ભીમ રાક્ષસનું આશ્રયસ્થાન હતું. અહીં તે તેની માતા કરકટી સાથે નિવાસ કરતો હતો. જ્યારે તેને ખબર પડી કે તેના પિતાનું મૃત્યુ ભગવાન શ્રી રામના હાથે થયું, ત્યારે તેણે વેરની જ્વાળામાં રહેલા ભીમે પિતાના મૃત્યુનો બદલો લેવાનું નક્કી કર્યું, જેના માટે તેણે બ્રહ્માજીની કઠોર તપસ્યા કરી. બ્રહ્માજીએ તેને વિજયી થવાનું વરદાન આપ્યું. આ અખૂટ શક્તિ અને વરદાન મેળવ્યા બાદ ભીમાસુર અત્યંત અત્યાચારી બની ગયો. તેના ભયથી દેવતાઓ પણ થથરવા લાગ્યા. તેણે પૃથ્વી પર ધર્મ અને પૂજાપાઠનો વિનાશ કરી આતંક ફેલાવ્યો, જેનાથી પરેશાન થઈ દેવતાઓ અને ઋષિમુનિઓ ભગવાન શિવના શરણમાં પહોંચ્યા. ભક્તોની વહારે આવી મહાદેવે ભીમાશંકરનું તેજોમય સ્વરૂપ ધારણ કરી આ દુષ્ટ રાક્ષસ સાથે યુદ્ધ કર્યું. મહાદેવે આ રાક્ષસનો સંહાર કરીને સૃષ્ટિને અત્યાચારથી મુક્તિ અપાવી હતી. આ ભયાનક યુદ્ધના અંતે જ્યારે શાંતિ સ્થપાઈ ત્યારે દેવતાઓની કરબદ્ધ વિનંતીને માન આપી લોકકલ્યાણ અર્થે ભગવાન શિવ હંમેશા માટે ત્યાં જ જ્યોતિર્લિંગ સ્વરૂપે બિરાજમાન થયા. ભીમાશંકર જ્યોતિર્લિંગની પવિત્ર ગાથા માત્ર ભીમાસુર જ નહીં, પરંતુ ત્રિપુરાસુર રાક્ષસના વધ સાથે પણ જોડાયેલી છે. બીજી પૌરાણિક કથા અનુસાર ભગવાન શિવના વરદાનથી શક્તિશાળી બનેલા ત્રિપુરાસુરને એવું વરદાન પ્રાપ્ત થયું કે તેને કોઈ નર કે નારી મારી ન શકે, જેના અહંકારમાં આવીને તેને ત્રણેય લોકમાં હાહાકાર મચાવ્યો. આ આતંકનો અંત લાવવા માટે અને વરદાનની મર્યાદા જાળવવા માટે દેવાદિદેવ મહાદેવે સ્વયં અર્ધનારીશ્વરનું દિવ્ય સ્વરૂપ ધારણ કર્યું, જેમાં અડધો ભાગ શિવજીનો અને અડધો ભાગ માતા પાર્વતીનો હતો. ભગવાન શિવે અર્ધનારીશ્વર તરીકે ભીમ સ્વરૂપ એટલે કે અત્યંત વિશાળ સ્વરૂપ ધારણ કરીને ત્રિપુરાસુર સાથે ભીષણ સંગ્રામ છેડ્યો. કાર્તિક પૂર્ણિમાના એ પવિત્ર દિવસે મહાદેવે દુષ્ટ રાક્ષસનો સંહાર કરી અધર્મનો નાશ કર્યો. મહાવિજય બાદ પરમ શાંતિ માટે ભગવાન શિવ આ જ પવિત્ર ભૂમિ પર વિશ્રાંતિ લેવા બિરાજમાન થયા. ભીમાશંકર જ્યોતિર્લિંગનું ભવ્ય મંદિર પ્રાચીન ભારતીય સ્થાપત્ય કલા અને અદ્ભુત શિલ્પ કૌશલ્યનું એક જીવંત ઉદાહરણ છે, જ્યાં ગર્ભગૃહની બિલકુલ સામે શ્રદ્ધાના પ્રતીક સમાન નંદી બાબા અને કચ્છપદેવ બિરાજમાન છે. કચ્છપદેવને ભગવાન શ્રી કૃષ્ણનો એક અવતાર માનવામાં આવે છે. મંદિરના પ્રવેશદ્વાર પર ડાબી બાજુએ રિદ્ધિ સિદ્ધિના દાતા ભગવાન શ્રી ગણેશને જમણી બાજુએ રક્ષક દેવ કાલભૈરવની મૂર્તિ ભક્તોને આશીર્વાદ આપે છે. સહ્યાદ્રીની પહાડીઓમાં સ્થિત આ મંદિરનો ઇતિહાસ સદીઓ જૂનો છે, જેમાં પ્રાચીન નગર શૈલીની સ્થાપત્યકળા અને મરાઠા શાસકો દ્વારા કરવામાં આવેલા નૂતન બાંધકામનું અદ્ભુત મિશ્રણ જોવા મળે છે. મંદિરની મજબૂત સંરચનામાં હેમાડપંતી વસ્તુકળાનો પ્રભાવ સ્પષ્ટ દેખાય છે. તેની દિવાલો પર કંડારેલી હિન્દુ દેવી દેવતાઓ તેમજ પૌરાણિક કથાઓનું બારીક નકશીકામ એ યુગની અજોડ કલા દર્શન કરાવે છે.
ઐતિહાસિક દ્રષ્ટિએ આ મંદિરને ચાલુક્ય વંશથી લઈને પેશવા સુધીના અનેક રાજવંશોનું સંરક્ષણ પ્રાપ્ત થયું છે. અઢારમી સદીમાં નાના ફડણવીસ દ્વારા આ મંદિરનું ભવ્ય શિખર બનાવવામાં આવ્યું હતું. મહાન મરાઠા શાસક છત્રપતિ શિવાજી મહારાજ દ્વારા આ મંદિરને પૂજા અર્ચના માટે વિશેષ સુવિધાઓ પૂરી પાડવામાં આવી હતી. ગર્ભગૃહમાં બિરાજમાન સ્વયંભૂ જ્યોતિર્લિંગના દર્શન અને પાસે જ વહેતી પવિત્ર ભીમા નદીનું સાનિધ્ય શ્રદ્ધાળુઓ, ઇતિહાસકારો અને પ્રકૃતિ પ્રેમીઓને એક સરખો આનંદ આપે. આમ પોતાની આધ્યાત્મિક ઉર્જા, ઐતિહાસિક ઊંડાણ અને મનોરમ વાતાવરણ સાથે ભીમાશંકર મંદિર ભારતના સમૃદ્ધ સાંસ્કૃતિક અને ધાર્મિક વારસાનું એક અમૂલ્ય તીર્થસ્થાન બની ગયું છે. ભીમાશંકર જ્યોતિર્લિંગના પવિત્ર ધામમાં ભક્તિ અને શ્રદ્ધાનો સૂર્યોદય વહેલી સવારે સાડા ચાર વાગ્યે મનોહર કાકડ આરતી સાથે થાય છે, જેના દિવ્ય નાદથી સમગ્ર વાતાવરણ શિવમય બની જાય છે. ત્યારબાદ સવારે પાંચ વાગ્યે ભક્તો ભગવાનના મનમોહક નિજ રૂપના દર્શન કરી ધન્યતા અનુભવે છે અને સાડા પાંચ વાગ્યે શાસ્ત્રોક્ત વિધિ મુજબ નિયમિત પૂજા અને અભિષેકનો પ્રારંભ કરવામાં આવે છે. બપોરે બાર વાગ્યે પ્રભુને ભોગ અર્પણ કરવા માટે નૈવેદ્ય પૂજા કરવામાં આવે છે અને આ પવિત્ર સમયે જલાભિષેક કે અન્ય અભિષેક કરી શકાતો નથી. બપોર ત્રણ વાગ્યે મધ્યાહન આરતી થાય છે. સાંજે ચાર વાગ્યાથી મહાદેવના અત્યંત સુંદર શૃંગાર દર્શનનો પ્રારંભ થાય છે, જે ભક્તોની આંખોને શીતળતા આપે છે. દિવસભરના ભક્તિમય ઉત્સવ બાદ સાંજે સાડા સાત વાગ્યે ભવ્ય આરતી કરવામાં આવે છે. અંતે રાત્રે સાડા નવ વાગ્યે આ પવિત્ર મંદિરના કપાટ બંધ કરવામાં આવે છે. ભીમાશંકર જ્યોતિર્લિંગનું આ પરમ પવિત્ર ધામ ભક્તો માટે આખું વર્ષ ખુલ્લું રહે છે. દરેક ઋતુમાં અહીં એક નિરાળો તથા દિવ્ય અનુભવ પ્રાપ્ત થાય છે. જોકે ઓક્ટોબરથી ફેબ્રુઆરી સુધીના સમયમાં અહીં હવામાન અત્યંત આહલાદક અને સુખદ હોય છે, જે આધ્યાત્મિક સાધકો તેમજ ટ્રેકર્સ માટે સર્વોત્તમ મનાય છે, કારણ કે આ સમયગાળાનું મનોરમ વાતાવરણ મંદિર અને આસપાસના પ્રાકૃતિક સૌંદર્યને માણવા માટે ખૂબ જ અનુકૂળ રહે છે. ચોમાસામાં સમગ્ર વિસ્તાર એક હરિયાળું સ્વર્ગ બની જાય છે. પહાડો પરથી પડતા ઝરણા એક જાદુઈ માહોલ સર્જે છે. જોકે આ સમયે રસ્તાઓ પર થોડી સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. માર્ચથી મે મહિનામાં ઉનાળાની ગરમી હોવા છતાં આ તીર્થધામની લોકપ્રિયતામાં જરાય ઘટાડો થતો નથી. આમ ભલે શ્રદ્ધાળુઓ આધ્યાત્મિક શાંતિની શોધમાં હોય કે કુદરતના ખોળે રોમાંચની ઝંખનામાં, ભીમાશંકર જ્યોતિર્લિંગ દરેક ઋતુમાં દરેક ભક્તને એક અવિસ્મરણીય અને ભક્તિમય અનુભવ પૂરો પાડે છે. આ સ્થળે શ્રદ્ધાની સાથે પ્રકૃતિ, સાહસ અને ઇતિહાસનો અદ્ભુત સમન્વય જોવા મળે છે. સહ્યાદ્રીની પહાડીઓમાં વસેલું આ પવિત્ર ધામ પ્રકૃતિ પ્રેમીઓ અને પર્વતારોહકો માટે કોઈ સ્વર્ગથી ઉતરતું નથી.
અહીં પ્રકૃતિના શાંત સાનિધ્યમાં વિશ્રામ માટે હનુમાન સરોવર એક આદર્શ સ્થળ છે, જ્યાં હરિયાળીની વચ્ચે પક્ષીઓનો કલરવ અને પાણીની લહેરો મનને શાંતિ આપે છે. સાહસના શોખીનો માટે નાગફાની પોઈન્ટ સુધીનું ટ્રેકિંગ અત્યંત રોમાંચક છે, જ્યાંથી સહ્યાદ્રી પર્વતમાળાના મનોહર દ્રશ્યો દેખાય છે, જ્યારે બોમ્બે પોઈન્ટથી ખીણના શાનદાર નજારા અને સૂર્યાસ્તનો અદ્ભુત લહાવો મળે છે. ઇતિહાસમાં રુચિ ધરાવતા પ્રવાસીઓ માટે ભીમાશંકર પાસે આવેલો ભોરગીરી કિલ્લો ભૂતકાળની ભવ્યતાની ઝાંખી કરાવે છે. આ મંદિરની ચારે બાજુ ભીમાશંકર વન્યજીવ અભયારણ્ય આવેલું છે, જે દુર્લભ ગણાતી શેકરુ ખિસકોલીનું નિવાસસ્થાન છે. અહીંના ગીચ જંગલો અને મનમોહક ઝરણા મંદિરના દિવ્ય આકર્ષણમાં વધારો કરે છે. ભીમાશંકર મંદિર એ માત્ર ધાર્મિક સ્થળ નથી, પરંતુ આધ્યાત્મિક સાધના, કુદરતી ચમત્કાર અને સ્થાપત્ય કળાનો ઉત્કૃષ્ટ નમૂનો છે, જ્યાં પૌરાણિક કથાઓ, ઇતિહાસ અને પ્રકૃતિનો સુંદર સુમેળ પણ છે. અમે રોજ આ જ રીતે સનાતન સંસ્કૃતિના તીર્થસ્થાનો અને મહાપુરુષો વિશે વાત કરતા રહીશું.